આજરોજ વોર્ડ નંબર 18માં આવેલ વિસ્તારના કાચા પાકા રસ્તાના કામ અને પાણી ગટરના કામો અને રસ્તાના પેચવર્કના કામોનું ખાતમુહૂર્ત માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. vadodara શહેરના વોર્ડ નંબર 18માં 22 કામો રૂપિયા 1 કરોડ 80 લાખના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વોર્ડ નંબર 18માં આવેલ વિસ્તારના કાચા પાકા રસ્તાના કામ અને પાણી ગટરના કામો અને રસ્તાના પેચવર્કના કામોનું ખાતમુહૂર્ત આજરોજ માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. વિસ્તારના કુલ 22 કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્તના કામો આશરે 1 કરોડ 80 લાખના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વિસ્તારના સ્થાનિક નગરસેવકો, સોસાયટીના રહીશો સાથે ભેગા થઈને વિવિધ જગ્યાઓ પર ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
કુલ વોર્ડ નંબર 18, એમાં રસ્તાના કામ, પાણીના કામ, કાચા પાકા રસ્તાનું કામ તેમજ આ કોતર તલાવડીનો 9 મીટરનો રોડ, આ બધા થઈને 22 કામ છે. 1 કરોડ ને 80 લાખના કામ છે અને ટૂંક જ સમયમાં આ કામ પૂર્ણ થશે. એટલે આ કોતર તલાવડીમાં આટલી બધી વસ્તીમાં રોડ બહુ જ નાનો હતો. છેલ્લા 1.5 વર્ષથી દબાણો તોડવામાં આવે છે. હવે આગળ સ્વૈચ્છિક લોકો દબાણ તોડે છે અને 9 મીટરનો રોડ મળશે એટલે આવવા જવાની સુવિધા મળશે અને જે ટ્રાફિક અહીં જામ થતો હતો એ ખુલ્લો થશે. ટોટલ 22 જગ્યાએ કામ છે, એમાં 1 કરોડ ને 80 લાખના કામ. ના, નવો જ રોડ થવાનો છે. એમાં પાણીનો જે પહેલી સોસાયટીમાં જે વરસાદી પાણી છે, એટલે વરસાદી ગટર નખાશે, પછી તે રોડનું કામ થશે.